Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના પોટિયા ગામે એક આગેડ ખેડૂત ઉપર દીપડાએ હુમલા કર્યાની ઘટના બની છે. આ ખેડૂત સવારે 8, 8:15 વાગ્યાના અરસા દરમિયાન પોતાના ખેતરમાં કામ કર્યો હતો. અચાનક જ દીપડો આવ્યો અને એને હાથે અને શરીરના બીજા અંગો પર, કાન પરના ભાગ ઉપર એનો પંજો માર્યો. એને લીધે એને 108માં છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે એને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. વન વિભાગે સઘળી બાબતને સંજ્ઞાનમાં પણ લીધી છે અને કાર્યવાહી પણ કરી છે. આ ખેડૂત ખુમાનભાઈ નાકડાભાઈ રાઠવા, તેઓ પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા. અચાનક જ દીપડો આવ્યો અને દીપડાએ કંઈ પણ ખેડૂત સમજે વિચારે એ પહેલાં હુમલો કરી દીધો. બનાવને પગલે તેઓ લોહીલુહાણ પણ થઈ ગયા હતા. વન વિભાગે સઘળી કાર્યવાહી પણ કરી છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે ખુમાનભાઈ નાના નાકડાભાઈ રાઠવા, તેઓ ઈજા પામ્યા હતા અને તેઓની સાથે જ બીજા જે ખેડૂતો આજુબાજુ એમની પર હુમલો થતાં સૌ કોઈ દોડી પણ ગયા હતા. દીપડાના હુમલાને પગલે લોહી લુહાણ અવસ્થામાં થઈ ગયેલા ખુમાનભાઈ નાકડાભાઈ રાઠવાને 108 મારફતે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. ત્યાં તેઓને ડૉક્ટરે સારવાર આપી હતી. વન વિભાગની ટીમે પણ તેઓની રૂબરૂ મુલાકાત કરી હતી. આ રીતે છોટાઉદેપુર જિલ્લાના ડોલરીયા રેન્જ ફોરેસ્ટ રેન્જ હેઠળના પોટિયા ગામની આ ઘટના છે. આ પ્રકારે અગાઉ પણ છોટાઉદેપુરમાં આ જ વિસ્તારની જે રેન્જો છે એમાં અલગ અલગ રેન્જની અંદર બનાવો બનતા રહ્યા છે. દીપડાના હુમલાના, વન્ય પ્રાણી હુમલાના પગલે વારંવાર આવી ઘટનાઓને પગલે ખેતરમાં કામ કરતા ખેડૂતો પોતાની સલામતી સામે જોખમ અનુભવે છે. વન્ય પ્રાણીઓની વચ્ચે જ ખેડૂતોને પણ કામ કરવું પડતું હોય છે. આ છોટાઉદેપુર જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બને તેમ છતાં પણ વન વિભાગ ઊંઘતું ઝડપાયું છે. આ ઘટનાઓ ક્યારે બંધ થશે તે અંગે પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે.
અમે કપાસ વીણતો હતો. અમે આટલાને 5 ફૂટ જેટલા વીણીને ગયા અને અચાનક આમ કોતડ છે, કોતડને પાલ છે, પાલથી એવું હું દિન બૂમ પાડીને કૂદ્યો એટલે અમે બૂમો પાડી. બે મોનો બૂમો પાડી એટલે ત્યાંથી ભસકું માર્યું અને મને લઈ પડ્યો છે ત્યાં ઉપર ને આ પંગ્યો માર્યું છે ને આ ભસકું માર્યું છે. પછી પેલા બૂમા બૂમ બધા બીજા ભાઈના બધા બૂમા બૂમ થઈ જાય એટલે નાહી ગયો છે.
એટલે શું હતું જાનવર?
એ જાનવર પેલો વાઘ કે એવું હતો, પટાળો છે એ વસ્તુ.
દીપડો કે વાઘ?
બીબડો કહેવાય કે વાઘ કહેવાય?
કયા ગામમાં બનાવ બન્યો હતો?
પોટિયા.
શું નામ તમારું?
ખુમનભાઈ નાયકડા, ગામ પોટિયા.
અને તમે દવાખાને કેવું ચરાવ્યા?
દવાખાના પછી દવાખાનું જ કરવું પડે. બીજા ભાઈ કે આ દવાખાનું જ આપણે કરવું પડે. પછી ઘેર આવ્યા ને પછી 108ને ફોન કરીને દવાખાને આવ્યા.
તમારું આખું નામ બોલો.
ખુમનભાઈ નાયકડા.
ગામ?
પોટિયા.